ખેરાલુમાં નવા RCC રોડમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ખેરાલુમાં શીત કેન્દ્રથી દેસાઈવાડાના રોડ ઉખડી ગયો છે. અંદાજે 6 મહિના અગાઉ નવીન રોડનું નિર્માણ થયું. અંદાજે 57 લાખમાં બનેલા રોડમાંથી કપચી નીકળી ગઈ હતી. હલકી ગુણવત્તાનું કામ થયું હોવાનો પણ સ્થાનિકોનો આક્ષેપ છે. સુવિધા માટે બનેલ રોડ લોકોના માથાના દુખાવા સમાન બન્યો છે.
ખેરાલુના શીત કેન્દ્રથી દેસાઈવાડા તરફ જતો માર્ગ કહી શકાય કે અંદાજિત 6 મહિના પહેલાં જ જે છે તે તેનો આરસીસીનો રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તેની સ્થિતિ શું છે હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલમાં સંપૂર્ણપણે અહીંયા રોડ ઉપર કપચીઓ નીકળી ગઈ છે. કોઈપણ પ્રકારનો અહીંયા ગુણવત્તા ન જળવાઈ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા. આપ જોઈ શકો છો કે માત્ર અહીંયા પાવડર અને આ કપચી જે છે તે આ છૂટી પડી ગઈ છે. અહીંયા તમામ જે કપચી રોડ ઉપરથી અહીંયા છૂટી પડી ગઈ તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કહી શકાય કે રોડ બનાવવામાં હલકી ગુણવત્તાનું મટીરિયલ જે છે તે વપરાયું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. ત્યારે અહીંયાના સ્થાનિક લોકો સાથે વાત કરીશું, કયા પ્રકારની પરિસ્થિતિ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આ રોડ કેટલા સમય પહેલા બન્યો છે અને શું પરિસ્થિતિ થઈ છે?
આ રોડની એટલી ક્વોન્ટિટી ખરાબ વાપરી છે કે એટલો ડસ્ટ ઉડે છે. આ પોતે આ ઘર માલિકવાળા જે જોડે અડીને ઘર છે એ પોતે બારીએ નહીં ખોલી શકતા. એમના પોતાના ખર્ચે ટેન્કર દિવસમાં 2 વખત ટેન્કર 600 રૂપિયાનો ટેન્કર પોતાના ખર્ચે નાખે છે. એ તો એવું કહે છે કે અમે પૂરી રસોઈએ કરતા નથી, રસોઈએ બીજા ઘેર જઈને કરી લાવીને અહીંયા આવીને જમીએ છીએ. એટલી પરિસ્થિતિ આ રોડ વિશે ખરાબ થઈ ગઈ. ભ્રષ્ટાચારે આ તો કહેવા પણ આ તો કોઈ સીમા કોઈ સહજ નથી, સિમેન્ટ બિમેન્ટ કોઈ વાપર્યો જ નથી. તમે જોઈ શકો છો, એમાં કોઈ હમણાં કોઈ કહેવાની જરૂર એ નહીં આવતી.
જ્યારે બની રહ્યો તેના પછી એકાદ મહિનાની અંદર તો બિલકુલ રોડ તૂટી ગયો અને એટલો ડસ્ટ ઉડે છે કે જેથી કરીને મારું મકાન અહીંયા બાજુમાં છે, તો મકાનમાં અહીંયા ગાડી મૂકી હોય તો ગાડી બીજા દિવસ સવારે એના પર તો એટલો ડસ્ટ જામે છે ને કે વ્હાઇટ કલરનો ડસ્ટ જામે છે, એટલો ડસ્ટ ઉડે છે. રાત્રે કોઈ ગાડી નીકળે ને તો જાણે બંદૂકની ગોળીઓ છૂટતી હોય ને એ રીતની કપચીનો અવાજ આવે છે ટાયરમાંથી.
57 લાખ રૂપિયાના ખર્ચે આ રોડ તૈયાર થયો છે, તો આ રોડ 57 દિવસ પણ ચાલ્યો નથી. એટલે એટલો બધો ભ્રષ્ટાચાર આમાં થયો છે. નગરપાલિકાના કોર્પોરેટરો, નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો, આ બધા મિલીભગતથી આ લોકોને કામ કરીને ભ્રષ્ટાચાર કર્યો છે. આ લોકોને જે કંઈ ભ્રષ્ટાચાર થયો છે, જેને રોડ બનાવ્યો છે એની સામે પગલાં ભરાવા જોઈએ. તો આ તો પ્રજાના પૈસા છે. વેરો ધારો કે ભરવાનો હોય તો એનો 500 રૂપિયા, 2000 રૂપિયા તો કનેક્શન એનું કાપી નાખે, અને 57 લાખનો ભ્રષ્ટાચાર થયો છે તો એના સામે કોઈ પગલાં જ ભરાતા નથી. પ્રજા એવી ઈચ્છે છે કે ભાઈ આનું કંઈક તો નિકાલ થવો જોઈએ એમ.
અંદાજિત 57 લાખ રૂપિયાના ખર્ચે જે આ 6 મહિના પહેલા રોડ બનાવ્યો તો હાલમાં સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે 57 દિવસ પણ આ રોડ જે છે તે ચાલ્યો નથી. 57 દિવસની અંદર જ આ રોડની હાલત આ પ્રકારે થઈ છે અને આ રોડમાં ભ્રષ્ટાચાર જે છે તે કરવામાં આવે છે તે પ્રકારના આક્ષેપો પણ થઈ રહ્યા છે. અને હાલમાં સ્થાનિક લોકોની માત્ર એક જ માંગ છે, આ રોડ ત્વરિત નવો બનાવવામાં આવે અને જે લોકો દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેના વિરુદ્ધમાં જે છે તે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. Tejas Dave, Zee media, Kheralu.